HarGharTiranga અભિયાન અંતર્ગત પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત છે વિશેષ કાર્યક્રમ ત્રિરંગાની ગૌરવ ગાથા. વિષય છે ઓળખીએ આપણા ત્રિરંગાને.
નમસ્કાર શ્રોતા મિત્રો, દેશભરમાં 79મા સ્વતંત્રતા દિવસની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સ્વતંત્રતા દિવસને અનુલક્ષીને આપણા તિરંગાના સન્માનમાં દેશભરમાં ગઈકાલથી HarGharTiranga અભિયાનનો શુભારંભ પણ થયો છે. જનમાનસમાં દેશભક્તિની એક ભાવનાનો સંચાર થઈ રહ્યો છે, ત્યારે અમે તમારી માટે લાવ્યા છીએ એક ખાસ કાર્યક્રમ તિરંગાની ગૌરવગાથા. આ કાર્યક્રમમાં આપણે વાત કરીશું આપણા રાષ્ટ્રધ્વજ તિરંગાની, તેના ઐતિહાસિક મહત્વ અને પ્રવાસની. આપણે તિરંગા અંગે બનાવેલા નિયમો પણ જાણીશું અને દેશભક્તિથી ભરેલી પ્રેરણાદાયી વાર્તાઓ પણ સાંભળીશું. આપણી સાથે આ રસપ્રદ વાતો શેર કરવા કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે જાણીતા ઇતિહાસકાર પદ્મશ્રી વિષ્ણુ પંડ્યાજી. ચાલો તો શરૂ કરીએ.
ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, પ્રતિ ઘર તિરંગા, ઘરો ઘરી તિરંગા, પ્રત્યેક ઘરી તિરંગા.
આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો 140 કરોડ દેશવાસીઓનું ગૌરવ છે, આન બાન શાન છે. પણ શું તમે જાણો છો કે આપણો રાષ્ટ્રધ્વજ આ અંતિમ સ્વરૂપ સુધી પહોંચવા માટે ઘણા બધા તબક્કાઓમાંથી પસાર થયો છે? પહેલો રાષ્ટ્રધ્વજ કોને બનાવ્યો અને તબક્કાવાર તેને કેવી રીતે અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું તે અંગે વિષ્ણુભાઈ કહે છે કે આપણો રાષ્ટ્રધ્વજ આઝાદીના આંદોલનનો એક અભિન્ન અંગ રહ્યો છે.
ભારતનો રાષ્ટ્રધ્વજ આમ તો સ્વતંત્રતા સંગ્રામની સાથે જોડાયેલી આ વસ્તુ છે, પણ એ પહેલા પણ યુદ્ધ દરમિયાન આપણે ત્યાં ભગવો ધ્વજ એ રાષ્ટ્રધ્વજ તરીકે આક્રમકો જ્યારે આવ્યા ત્યારે સ્વીકારવામાં આવ્યો હતો. પણ એનું સૌથી ઉત્તમ ઉદાહરણ જો આપવું હોય તો 1857નો વિપ્લવ હતો. એ વખતે બહાદુર શાહ ઝફરના ધ્વજ નીચે લીલા રંગના સોનેરી ધારીવાળા ધ્વજ પર કમળનું ફૂલ અને રોટીના ચિહ્નો હતા. આ ધ્વજ બહાદુર શાહે લાલ કિલ્લા ઉપરથી પહેલી વાર ફરકાવ્યો હતો. તો પછી 1857 નિષ્ફળ ગયો. એના પછી એક લાંબા અંતરાલને અંતે 1883માં બીજો પડાવ થયો લાહોરમાં. લાહોરમાં એક ઇન્ડિયન નેશનલ સોસાયટી નામનું સંગઠન હતું. ત્યાં જે યુવકોએ એક પોતાનો ધ્વજ બનાવ્યો અને એમાં શિરીષચંદ્ર બોઝ નામના એક ક્રાંતિકારી, એનું મોટું પ્રદાન હતું. એમાં મથાળામાં પ્રકાશમાન સૂર્યના પ્રતીક સાથેનો એ ધ્વજ હતો, પરંતુ માત્ર લાહોર પૂરતો મર્યાદિત રહ્યો. 1885માં કોંગ્રેસની સ્થાપના થઈ, પણ એક દુર્ભાગ્ય એ હતું કે છેક 1931 સુધી એમનો પોતાનો કોઈ રાષ્ટ્રધ્વજ નહોતો.
તેમણે કહ્યું કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો શ્રેય ગુજરાતી ક્રાંતિકારી માડમ કામાને જાય છે.
આંતરરાષ્ટ્રીય સ્તરે પહેલું રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું કામ એ મેડમ કામાએ કર્યું. એમાં પણ 8 કમળ હતા, જે સપ્તર્ષિના સૂચક હતા 7, અને એમાં વંદે માતરમ પણ લખાયેલું હતું. એ ધ્વજ હતો, ઐતિહાસિક ધરોહર છે આપણી. એને તૈયાર કરવામાં એક બીજા ક્રાંતિકારી જે આંદામાનમાં કારાવાસ કર્યા, હેમચંદ્રદાસ કાનુનગો, એને તૈયાર કર્યો હતો અને મેડમ કામાને આપ્યો હતો. અને એ એમણે પછી મેડમ કામાએ આખા ફ્રાન્સમાં, ઇંગ્લેન્ડમાં, જર્મનીમાં બધી જગ્યાએ એને ફરકાવ્યો. એ ધ્વજ આજે પણ પૂનામાં સ્થાપિત છે. એક ત્યાંનો જે મ્યુઝિયમ છે એમાં એને લાવનારા આપણા ગુજરાતી નેતા ઇન્દુલાલ યાજ્ઞિક હતા.
બંગાળના ભાગલાના વિરોધમાં 7મી ઓગસ્ટ 1906ના રોજ કલકત્તામાં સચિન્દ્ર પ્રસાદ બોઝે પણ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો.
1905માં બંગાળનું વિભાજન થયું. બંગાળના વિભાજન વખતે 7મી ઓગસ્ટ 1905થી જે બંગભંગ વિરુદ્ધ લડત શરૂ થઈ, એને માટે 14 એપ્રિલ 1906 ના રોજ વંદે માતરમ સાથેનો એક રાષ્ટ્રધ્વજ થયો. એને કમળ ધ્વજ કહેવામાં આવતો હતો. એના પછી એક વર્ષ પૂરું થયું એટલે 7 ઓગસ્ટના રોજ આ ધ્વજ ફરકાવાયો, જેને કમળ ધ્વજ નામ આપ્યું. એમાં લાલ, પીળા અને લીલા રંગના પટ્ટાઓ અને 8 કમળના ચિત્રો. એ વખતે 8 પ્રદેશો હતા એટલા માટે. અને વંદે માતરમ દેવનાગરી લિપિમાં લખાયું હતું.
તેમણે ગદર ચળવળ અને આઝાદ હિન્દ ચળવળનો પણ ઉલ્લેખ કર્યો.
ત્યાર પછી વજ્રધ્વજ આવ્યો. એ ભગીની નિવેદિતાએ તૈયાર કર્યો હતો. એમાં વજ્રચિહ્ન અને શિવ અને દુર્ગા અને શક્તિના પ્રતીકો પણ હતા. અને એ 1906માં અખિલ ભારતીય કોંગ્રેસના કલકત્તા અધિવેશનમાં રજૂ તો થયો, પણ કોઈએ સ્વીકાર્યો નહીં. એના પછી એક વધારાનો ધ્વજ બર્લિન કમિટી, બર્લિનમાં સરોજિની નાયડુના ભાઈ હતા વિરેન્દ્રનાથ ચટ્ટોપાધ્યાય, એમણે કરેલો અને એ ત્યાં એમણે સરસ રીતે ત્યાં પ્રચાર પણ થયો હતો. ત્યારબાદ ગદર 1911માં ગદર પાર્ટી અમેરિકામાં સ્થાપિત થઈ લાલા હરદયાલ દ્વારા. એમણે પણ એક પોતાનો ધ્વજ બનાવ્યો. અને આ એમાં આપણને ગૌરવ લેવા જેવી વાત એ પણ છે કે પોરબંદરના છગન ખેરાજ વર્મા નામના ક્રાંતિકાર એમની સાથે હતા, જેમને પછીથી સિંગાપુરમાં ફાંસી આપવામાં આવી.
આજના તિરંગાનો શ્રેય આંધ્રપ્રદેશના યુવા ક્રાંતિકારી પિંગાલી વેંકૈયાને જાય છે, જેમણે ગાંધીજીને બે પટ્ટાઓથી બનેલો રાષ્ટ્રધ્વજ આપ્યો હતો.
ત્યારબાદ હોમરૂલ ધ્વજ થયો, પછી સ્વરાજ ધ્વજ થયો 1917માં, અને એક જે ભાઈ હતા પિંગાલી વેકૈયા, વિજયવાડાની બાજુમાં, એમણે આ તૈયાર કર્યો હતો અને ગાંધીજીને ગમ્યો હતો. એમાં પછી રેંટિયો ઉમેરવામાં આવ્યો. એ પછી એ ધ્વજ સમગ્ર રીતે આખા દેશમાં વ્યાપ્ત થયો. 1924માં પૂર્ણ સ્વરાજ ધ્વજ થયો અને એમાં જે એની સાથોસાથ એ વખતે એક સ્વાતંત્ર્ય સેનાની હતા શ્યામલાલ ગુપ્તા, એમણે વિજયી વિશ્વ તિરંગા પ્યારા ઝંડા ઊંચા એ પહેલી વાર ગાયો, કોંગ્રેસમાં એ સ્થાપિત થયો. એટલે રાષ્ટ્રધ્વજની સાથે સાથે રાષ્ટ્રગીત પણ થયું.
વિષ્ણુભાઈ કહે છે કે સ્વાતંત્ર્યવીર સાવરકરની ભલામણ મુજબ રાષ્ટ્રધ્વજમાં રેટિયાની જગ્યાએ ચક્રનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
વિનાયકરાવ સાવરકર ક્રાંતિકારી જે આંદામાનમાં પાછા ફર્યા હતા, એમણે કોંગ્રેસને સૂચન કર્યું હતું કે તમારે આ રેટિયાને બદલે કોઈ ચક્ર રાખવું જોઈએ, ગમે તે ચક્ર રાખો, અને આને અશોક ચક્ર રાખવામાં આવ્યું. એટલે આ રીતે 16 ઓગસ્ટ 1947ના રોજ પહેલી વાર દિલ્હીના લાલ કિલ્લા, 15 ઓગસ્ટે નહીં, 16મી ઓગસ્ટે 1947ના રોજ એને કરવામાં આવ્યું હતું.
16મી ઓગસ્ટ. ભારતીય રાષ્ટ્રધ્વજ તેના વર્તમાન સ્વરૂપમાં 22મી જુલાઈ 1947ના રોજ બંધારણ સભા દ્વારા અપનાવવામાં આવ્યો હતો. સમિતિએ પિંગાલી વેંકૈયા દ્વારા મૂળ રૂપે ડિઝાઇન કરેલા ધ્વજમાં ફેરફાર કરીને ચરખાને ઘેરા વાદળી રંગના અશોક ધમ્મચક્રથી બદલવાનો નિર્ણય લીધો. 1947માં ભારતની સ્વતંત્રતાની સાથે તેને રાષ્ટ્રીય ધ્વજ તરીકે અપનાવવામાં આવ્યો. ભારતીય તિરંગા આપણા સ્વતંત્રતા સંગ્રામ અને એકતાનું પ્રતીક છે. તો આ હતો આપણા તિરંગાનો ઇતિહાસ. આપણા રાષ્ટ્રધ્વજના ત્રણ રંગો ભગવો, સફેદ અને લીલો દરેકને પોતાનો અર્થ છે. આ રંગોનું મહત્વ સમજાવતા વિષ્ણુભાઈ કહે છે,
ચક્ર એ નિરંતર પ્રગતિની નિશાની છે. ચક્ર ફરતું રહે છે અને આપણી ધરોહરમાં અશોક સામ્રાજ્ય જેમણે જેનું હતું એમનું એક સારનાથમાં એક મોટું સ્થાપત્ય હતું, શિલ્પ હતું, એમ આ અશોકનું ચક્ર પોતાનું એ પણ હતું. એટલે એની પહેલા આમ તો રેંટિયો જ હતો, વંદે માતરમ હતું. આમાં કેટલાક વિવાદો થયા કે ભાઈ રેંટિયો માત્ર એક પક્ષનો નિશાન થઈ જશે, આખા દેશનું નિશાન હોવું જોઈએ. એટલે એમણે ચક્ર, ઇવન જવાહરલાલ નહેરુએ પણ વ્યક્ત કર્યું કે આપણે ચક્ર રાખીએ. અને ત્રણ રંગો છે, શક્તિ, ભક્તિ અને ચેતના. આ ત્રણને નજરમાં રાખી હિન્દુસ્તાનની સંસ્કૃતિને આ ત્રણ રંગ રાખવામાં આવ્યા છે. એટલે એ રીતે સંપૂર્ણ રાષ્ટ્રધ્વજ આપણી પાસે છે.
આ તિરંગાના સન્માનમાં ઉત્સાહ અને ઉમંગ સાથે દેશભરમાં HarGharTiranga અભિયાન ચાલી રહ્યું છે. આપણે સૌ કોઈ પોતાના ઘર, કાર્યાલય, દુકાનો પર તિરંગો લહેરાવી આ અભિયાનમાં જોડાઈ રહ્યા છો અને રાષ્ટ્રભક્તિની એક નવી ચેતના અનુભવી રહ્યા છો. પણ શું આપ જાણો છો કે દેશના દરેક નાગરિક માટે તિરંગાનો આદર કરવો ખૂબ જરૂરી છે? ભારત સરકારે તિરંગા માટે રાષ્ટ્રીય ધ્વજ સંહિતા બનાવી છે, જેમાં તેના યોગ્ય ઉપયોગ અને આદર માટેના નિયમો નક્કી કરાયા છે. શું છે આ કોડ અને તિરંગાનું સન્માન કેવી રીતે જળવાય, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, સાંભળીએ વિષ્ણુભાઈ પાસેથી.
આ ચક્રનો વ્યાસ લગભગ સફેદ રંગના પટ્ટાની પહોળાઈ જેટલો હશે. ધ્વજની લંબાઈ અને પહોળાઈનું પ્રમાણ 3x2 એ રીતનું હશે. અને એ રીતે એને કરવામાં આવ્યું. એને જ્યારે લહેરાવવામાં આવે ત્યારે સાવધાનની સ્થિતિમાં આ પ્રસંગે હાજર સૌએ ધ્વજ સ્તંભ તરફ મોં રાખીને એને ઊભા રહેવું જોઈએ. ધ્વજ લહેરાવ્યા બાદ તરત જ રાષ્ટ્રગીતનું ગાન જરૂરી છે. એને કાયમ માટે સન્માનજનક સ્થિતિમાં રાખવો જોઈએ. ફાટેલ, મેલો, બગડેલો ન હોવો જોઈએ. એક સાથે એક માસ્ટર હેડમાં 2થી વધુ ધ્વજ ન લહેરાવી શકાય. બીજી વાત એ છે કે રાષ્ટ્રધ્વજનું અપમાન કઈ રીતે થાય છે? તો કોઈ વ્યક્તિ કે વસ્તુને સલામી આપવા રાષ્ટ્રીય ધ્વજને નમાવવો જોઈએ નહીં. રાષ્ટ્રીય ધ્વજને કોઈ પણ ભવનમાં પડદા તરીકે કે ઢાંકવા માટે ઉપયોગમાં લેવાય નહીં. આ એના મુખ્ય હેતુ છે. છેવટે તો નાગરિક પોતાને જો એનામાં પીડિત હોય કે આ મારો ધ્વજ છે, તો મોટે ભાગે આવું ના કરે.
ભારતનો સ્વતંત્રતા દિવસ જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ gujarat દેશભક્તિ અને સ્વચ્છતાના જીવંત મિશ્રણ સાથે સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવા માટે તૈયાર થઈ રહ્યું છે. રાજ્યમાં HarGharTiranga હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા મહોત્સવ સ્વચ્છતા કે સંગ આ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ થયો છે, જે 15મી ઓગસ્ટ સુધી ચાલશે. આ વર્ષે કેવી રીતે ઉજવણી કરાશે જાણીએ એક રિપોર્ટમાં.
HarGharTiranga અભિયાનના ભાગરૂપે રાજ્યમાં આજથી 12 ઓગસ્ટ દરમિયાન રાજકોટ, સુરત, વડોદરા અને Ahmedabad જેવા મુખ્ય શહેરોમાં 2થી 3 કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રાઓ નીકળશે, જેની સાથે સ્વચ્છતા રેલીઓ પણ યોજાશે. આ રેલી જિલ્લા મુખ્યાલયો, નગરપાલિકાઓ અને ગામડાઓમાં પણ ફરશે. આ રેલીમાં વિવિધ સંગઠનો અને લાખો ઉત્સાહી નાગરિકો ભાગ લેશે. લોકોને સ્વચ્છતામાં સક્રિયપણે ભાગ લેવા પ્રોત્સાહિત કરવા માટે 12થી 15 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં સ્વચ્છતા સંવાદ કાર્યક્રમો પણ યોજાશે. આ અભિયાનના ભાગરૂપે શિક્ષણ વિભાગ દ્વારા બાળકો માટે ત્રિરંગા રંગોળી, ચિત્રકામ અને ફેન્સી ડ્રેસ સ્પર્ધાઓ યોજાઈ રહી છે. બાળકો દ્વારા દેશના સૈનિકો માટે ત્રિરંગા રાખડીઓ પણ બનાવવામાં આવી રહી છે. સેના, પોલીસ અને શાળાના બેન્ડ દ્વારા દેશભક્તિ સંગીત રજૂ કરવામાં આવી રહ્યું છે, જે ઉજવણીને વધુ રંગીન બનાવી રહી છે. આ અભિયાન રાજ્યમાં રાષ્ટ્રીય ગૌરવ સાથે સ્વચ્છતાનું ઉદાહરણ સ્થાપિત કરી રહ્યું છે. સમાચાર વિભાગથી રીટા દવે, આકાશવાણી, Ahmedabad.
આ અભિયાનમાં લોકો ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે. હવે આપણે વાત કરીશું સુરતના વેપારી પ્રવીણ ગુપ્તાની, જેમણે HarGharTiranga અભિયાન હેઠળ 5 કરોડથી વધુ તિરંગા તૈયાર કર્યા છે. આ તમામ તિરંગા વિવિધ રાજ્ય સહિત શાળાઓમાં મોકલવામાં આવી રહ્યા છે. સાંભળીએ પ્રવીણભાઈને.
हम लोग तिरंगा झंडा बना रहे हैं। जैसे अभी 15 अगस्त आ गया है तो उसके चलते हर तरीके के अलग अलग साइज़ के 5 inch by 8 inch, 20 inch by 30 inch और 20 फीट बाई 30 फीट के जो बड़े झंडे हैं, जो पोल्स पे, विधानसभा, रेलवे स्टेशन पे लगाए जाते हैं, वो सब भी हम बना रहे हैं। हमारे जो माननीय प्रधानमंत्री जी हैं, उनका जो अभियान है हर घर तिरंगा, उसी के चलते हम लोग ने एक नया टेबल पे तिरंगा का भी कंसेप्ट रखा है, जिसके चलते हम हर स्कूल में, कॉलेज में छोटे बच्चे, यानी हमारे देश का जो नर्सरी का बच्चा और बिजनेसमैन है, उस सब का अभिमान हमारा तिरंगा है। तो अभी हम लोग क्या कर रहे हैं कि हमारे जो स्कूल्स हैं, वहाँ पर स्कूल्स में जाके उनके नर्सरी के बच्चे हैं, उनके क्लास टीचर के टेबल पर तिरंगा रखा जा रहा है, तिरंगा फ्रेम, कि उस बच्चे को मालूम पड़े बचपन से कि मेरा अभिमान, मेरा देश, मेरा तिरंगा, तो उसका ज्ञान मिले और उसको उससे प्रेम हो जाए। हमारे यहाँ क्या होता है, देखो, जिसको जो चीज़ दिखाई जाती है तभी प्यार जागता है। जब तक वो तिरंगा देखेगा नहीं और तिरंगा देखेगा, उसकी भावनाएं दिल से, आत्मा से अपने देश के प्रति जुड़ेगी। हमारे मोदी जी भी हर आदमी के साथ वही करना चाह रहे हैं और उन्हीं के उसी समन्वय में हम लोग हर अपना अभिमान तिरंगा वो चाह रहे हैं कि हर बच्चे के अंदर से जागृत हो जाए कि कल कोई हमारा देश पूरे वर्ल्ड में विशाल भारत हो जाए। जय भारत, जय हिंद।
દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે આપણા ઘર, કાર્યાલય, દુકાનો પર તિરંગો લહેરાવીએ અને દેશને સ્વચ્છ, મજબૂત અને સમૃદ્ધ બનાવવામાં યોગદાન આપીએ અને HarGharTiranga અભિયાનને વધુ સફળ બનાવીએ. અને હા, આ અભિયાનમાં ઉત્સાહભેર ભાગ લઈએ, પણ આપણા રાષ્ટ્રધ્વજનો સન્માન જળવાઈ રહે તેની પૂરેપૂરી કાળજી લઈએ. એવા સંકલ્પ સાથે હું અપર્ણા આપની રજા લઉં છું. આ સાથે જ આ કાર્યક્રમ અહીં પૂર્ણ કરીએ છીએ.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, प्रति घर तिरंगा, घरो घरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
આ કાર્યક્રમ આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો. સંકલન સાહિલ પટેલ, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખુંટ.